રામ રામ.
રામ રામ માળી.
મારા વાઘેલા વંશની મેલડીના રામ છે.
રામ માળી રામ.
સલાહકાર માતા છું, સલાહ આલું છું.
હા માળી.
બધાને સલાહ આલું છું, મારા ભાવિકોને આલું છું, જે મારી વાતને સમજે છે, ઓળખે છે.
હા માળી.
દેવી શક્તિનું જ્ઞાન એટલે શું કહેવાય, દેવી શક્તિનું જ્ઞાન અને દેવી શક્તિને પામવી, દેવી શક્તિને કેવી રીતનો કેવી રીતના પ્રશ્ન કરવા, દેવી શક્તિને કેવી રીતનું પૂછવું, દેવી શક્તિ જોડે વાત કરવી, બધી સમજ આલું છું.
હા માળી.
નાની નાની વાત સમજ આલું છું કે લોકોને ગેરમાર્ગે ન દોરાય, ગેર જગ્યાએ જતા હોય, ખબર નથી પડતી, જ્ઞાન નથી, દોડતા હોય છે, એવા માટે જ વાત કરું છું કે તમારો કુળનો દીવો જ સારું કરશે. આવી સલાહ આલી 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 આલું છું ને આલતી જ રહીશ
હા માળી.
હંમેશા, હર હંમેશા. મારો દીકરો ગાદીએ બેસશે ત્યાં સુધી હું સલાહ આલીશ આલીશ ને આલીશ. વાઘેલા વંશની મેલડીના રામ.
રામ માળી રામ.
સલાહકાર માતા છું, સલાહ આલું છું, એનો કોઈ ચાર્જ નથી. અને જે લોકોએ સમજ લીધી છે, જે લોકોએ દેવી શક્તિ માટે, કે દેવી શક્તિ શું કહેવાય, દેવી શક્તિને ઘણા લોકો એવા છે શોખીન ધૂણવા વાળા, ઘણા ધૂણવા વાળા શોખીન હોય છે, દેવી શક્તિને પામવા માટે ઘણું કરતા હોય છે, ઘણું કરતા હોય છે.
રામ. હા
ઘણા એવા છે કે દેવી શક્તિને પામવા માટે, સારું કરવા માટે, દુઃખ દુઃખ હોય ને દુઃખ મટાડવા માટે, એ દુઃખ મટાડીને સુખ લાવીએ, દુઃખ મટાડીને સુખ લાવીએ, દીકરા દુઃખ મટાડીને સુખ લાવીએ.
હા માળી.
ઘણા પ્રયત્ન કરતા હોય છે, દેવને ચાહતા હોય છે, ભક્તિ કરતા હોય છે, ઘણા વ્યક્તિ હોય છે, પણ નિષ્ફળ રહે છે દીકરા.
હા માળી.
કે ગમે એટલી ગમે એટલું કરીએ દેવી શક્તિ પાછળ, ગમે એટલું દેવી શક્તિ પાછળ દોડીએ, પણ નિષ્ફળ, ફળ મળતું નથી.
હા માળી.
એવા એવું નથી કે કોઈ ફળ નહીં મળતું. ઘણા એવા લોકો છે જેને ફળ નહીં મળતું દીકરા. તે એવી વાત કરું છું, ફળ નથી મળતું, કેમ નથી મળતું, એનું કારણ શું છે, એવી જ સમજ આલું છું, એવી શીખ આલીશ સમજ તમારા માટે, તમારા તમારા કુળના દીવા માટે, તમારી ઘરની માતા માટે.
રામ.
રામ, મારા મેલડીના રામ.
રામ માળી રામ. રામ માળી.
એવી સલાહ આલું છું, એવી શીખ આલું છું.
કે જે વ્યક્તિ ધૂણતા હોય છે, ભક્તિ કરતા હોય છે દેવની, કંઈક સારું થઈ જાય. કોઈ વ્યક્તિગત ભક્તિ કરતા હોય, કોઈ માતાને ચાહતા હોય તો કેવી રીતનું કંઈક સારું કરવા માટે જ કરતા હોય ને ભાઈ, કઈ ખોટું કરવા માટે કોઈ કરે નહીં.
હા
અત્યારે દેવી શક્તિ શું છે કે કઈ સારું કરશે તો એને દેવને કોઈક માનશે ને કોઈક કરશે. એમને એમ તો અત્યારે કેવું છે, કોઈ દેવને માન, ઘણા એવા છે કે દેવને માનતા નથી, જગતની અંદર દેવ નથી ઘણા કહે છે, પણ મારો ભગવાન હાજર છે ને તો દેવ હાજર હાજર ને હાજર જ છે. હું Vaghela vansh ni Meldi ના રામ, હું મેલડી હાજર છું.
રામ માળી રામ.
કેમ કે મારો ભગવાન હાજર છે, મારો રામ હાજર છે, મારો ન્યાય, મારું સત હાજર છે.
હા માળી.
ત્યાં સુધી ન્યાય સત હાજર છે ને દીકરા, ત્યાં સુધી ભગવાન ને માતાજી તમારા જોડે હાજર ને હાજર જ રહેતા હોય.
હા માળી.
પણ એવી શીખને સમજ નહીં.
હા
એનું કારણ એ જ સમજાઈશ. એનું કારણ શું છે કે તમે ગમે એટલું કરો છતાંય તમને કાંઈ ફળ મળતું નહીં. ફળ ન મળવાનું કારણ એનું દીકરા તમને એમ જ હશે કે માતાજી છે જ નહીં.
હા માળી.
શું થાય, માતાજી નહીં, હવે તો માતાજીને માનવાનું જ મેલી દેવું પડશે.
હા માળી.
હે ભાઈ, તમે કહો છો કે માતાજીને નથી માનવું, માતાજી કામ નહીં કરતા, એનું કારણ તમે વિચાર્યું કે માતાજી કામ નહીં કરતા શું કામ? દેવી શક્તિ છે તો કામ ચમ નહીં કરતી? દેવ છે, તમે નથી કામ કરતી એટલે વિચાર તો ઘણા નહીં આવે, ગમે તે કામ ન થાય એટલે શું થાય? કામ નહીં કરતી એટલે દેવી શક્તિ છે જ નહીં, હાજર નથી, કઈ નથી, ખોટું છે બધું. ઘણા લોકોને આ પ્રશ્ન હોય, ઘણા લોકોને કરતા હોય, ઘણા લોકો કરતા હોય, દેવને ચાહતા હોય, માનતા હોય, પ્રેમ કરતા ને દેવ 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 માતા દેવી શક્તિ કરતા હોય ને કઈ કૃપા ના મળે ને, કૃપા ના મળે ને મારા મેલડીના રામ, કૃપા ના મળે ને એટલે કશું જ નથી.
હા રામ માળી.
પણ એ દીકરા સમજી કૃપા નથી મળતી એનું કારણ શું છે? શું કામ નથી મળતી કૃપા? એનું કારણ કે તમને કૃપા મળવા માટે કોણ અટકાવ કરે છે? તમે આટલું બધું કરો છો, તમને કેમ કોઈ દેવી શક્તિ હારું નહીં કરી દેતી? એનું કારણ તો કંઈક તો હોય દીકરા. ના હારું થતું હોય તેનું કારણ શું હોય દીકરા? કે પ્રશ્ન પહેલી વાત તો એ જ કરીશ કે તમને સમજ નહીં, તમે જેની પણ ભક્તિ કરો છો,
હા માળી.
તમે ઘણા એવા લોકો છે ભક્તિ કરતા હોય, કોઈ વ્યક્તિગત એવું હોય કે મેલડી માતાને બહુ માને છે,
હા માળી.
મેલડીની ભક્તિ કરે છે, મેલડી હારું કરતી નથી, શું કારણ છે?
સત્ય.
ચમ એ વિચાર્યું કોઈ દિવસ મારા મેલડીના રામ કે મેલડી માતા જબરી છે, ભક્તિ કરું છું પણ મારું કામ જ નહીં કરતી?
રામ માળી રામ.
ના, ખોટું છે. ખોટું નથી, સાચું છે.
પણ નહીં કામ કરતી એ તમે વિચાર્યું એ કામ નહીં કરતી એનું કારણ શું? મેલડી માતા છે, મેલડીને પૂજીએ છીએ, એની ભક્તિ કરીએ છીએ, મેલડી માતા જબરજસ્ત છે. અને ઘણા દાખલા એવી મેલડીના સાંભળ્યા છે. મેલડીના દીકરા ઘણા એવા દાખલા સાંભળ્યા છે કે મેલડી તો જબરજસ્ત બોલે ને જબરી વાત કરે ને જેવા ચાંચા પરચા આલ્યા મેલડી. હે તો મેલડીને માનું છું, મેલડી ચમ કામ કરતી નહીં? આવું ઘણાને પ્રશ્ન હોય. હું તો મેલડીનું કહું, ઘણા અઢળક દેવને કોઈ ચાહતા હોય, કોઈ મેલડીનું હોય, કોઈ એમ કહેશે કે અમે તો ઝાંપડી માતાને માનીએ છીએ, કોઈ અમે કે સિગોતર માતાને માનીએ છીએ. શું કે અમે સિગોતર માતાને માનીએ છીએ. કોઈ કહેશે અમે તો મસાણી મેલડીને માનીએ છીએ, કોઈ કે અમે તો રામા પીરને માન, રામા પીરને માને, રામા પીરને માનીએ છીએ, ભગવાનને. પણ ન થવાનું કારણ શું છે? એનું કારણ કે મારો ભગવાન છે, મારો રામ, મારો શિવશંકર ભગવાન, કે જે પણ એને તમારા ઘરે કોઈને સત સત આલીને મારા ભગવાને મેલીએ છે ને એવી શક્તિ તો સારું કરવા મેલીએ છે ને એના સત આલ્યું છે. સત વગર તમારા ઘરે નહીં આવી હોય. ગમે તે દેવ છે તમારો, એ ભગવાને સત આલીને તમારા ઘરે પ્રશ્ન કરી. સૌ પ્રથમ તો સૌ પ્રથમ તો તમને પ્રશ્ન તમારા ઘરે ઉતરે ને તો તમારો કુળનો દીવો, ભગવાને એને સત આલીને મૂક્યો ને કુળનો દીવો. હવે હાલ વાત કરીશ કે તમે કામ કરો છો, મહેનત કરો છો દેવી શકતીને પામવા માટે, કે કે મેલડીની જબર ભક્તિ કરું છું, મેલડી કામ કરતી નહીં. કોઈ કહે છે ઝાંપડી માતાની જબર ભક્તિ કરું છું, કામ કરતી નહીં. કોઈ કહે છે મસાણી મેલડીની ભક્તિ કરું છું, મસાણી મેલડી કામ કરતી નથી. આટલું બધું દેવનું કરવાથી કેમ નથી કામ કરતી? કોઈ કેમ તો સિગોતરને જબર માની, સિગોતરનું બહુ કરીએ છીએ, પણ કોઈ દેવ કામ કરતી નહીં. ચમ શું કામ એ વિચાર્યું ક્યારે? એનો પ્રશ્ન કે પેલા તમે મેળી સિગોતર ઝાંપડી મસાણી મેલડી, તો તમે ક્યારે વિચાર્યું ખરી કે આ દેવ ક્યાંની છે ને ક્યાંની છે? એવું વિચાર્યું? કોઈ વિચાર્યું હોય દીકરા કે દેવી શક્તિ આ માતા ક્યાંની છે, એવી ખબર હોતી નહીં. ડાયરેક્ટ જ પૂજે છે, પૂજે ને અગરબત્તી કરે ને ઓલું કરે ને પેલું કરે. કોઈ દાડો પૂછ્યું જ ખરી કે આ દેવ ચેની હે ને ચાની હે? મેલડી તો મેલડી મારો ભગવાન એવું કહેશે, મેલડી છે, ઝાંપડી છે, સિગોતર છે, પણ તમને અડવી જોઈએ. તમારા કુળના દીવાની રજા વગર શું થાય? તમારા કુળના દીવાન ના ગમતી હોય કોઈ શિગોતર કે મેલડી, એનું કારણ શું? ના ગમતી એનું કારણ એ નક્કી કર્યું ક્યારે? એ નહીં ગમતી શું કેમ નહીં ગમતી? કોઈક બહારની છે તમે પકડી લીધી છે, બહારની છે. તમારા વડીલો જે ભૂલ કરતા આયા, તમારા વડીલો જે કરતા આયા, કે આ તો આપણે તો મામા મોહરમાં ઓલી જગ્યાએ પેલી જગ્યાએ આડોશ પાડોશમાં દેવ હારી પૂજીએ છે, એની આ તો કોઈ વિદ્યાગર માણસ હતો, એની માતા પૂજવા લાયા હતા ને એની માતાની અગરબત્તી કરતા હતા ને એની માતાની અમે ભક્તિ કરીએ, ચમ કામ નહીં કરતી? આવી વાતો કણાતા મારા મેલડીના રામ. ચાથી એટલે હારું થાય લુચાવ, ચાહી હારું થવાનું. એ બધું વિદ્યાગર કંથી લાયા હતા. તમારા વડીલો જે જે કઈ કરીને ગયા મૂકીને ગયા, તમને કોઈ કીધું કે આપણે વડીલ કરતા હતા, આ માતાને પૂજતા હતા, લાવો એની ભક્તિ કરીએ તો સારું થઈ જાય. શું થાય તમને? ભક્તિ કરો ના સારું થાય. ના સારું થવાનું કારણ તો તમને કીધું હાલ પાછી સમજાઈશ. ના સારું થવાનું કારણ કે ગમે તે ભક્તિ કરતા હતા, પણ તમારા કુળના દીવાન પૂછ્યું તું ક્યારે? તમારા કુળના દીવાન પૂછ્યું કે આ શિગોતર, આ ઝાંપડી મેલડી ચમ કામ કરતી નહીં, ક્યાંની છે, તને ગમે છે, તને પોહાય છે કે નહીં પોહાતી બાપ? હે, આવું તમારા કુળના દીવાન પૂછવું પડે તમારે. હે ભાઈ, પછી તમે કુળના દીવાન ના પૂછો અને તમારા કુળના દીવાને તમારા કુળના દીવાને તમે પૂછ્યા વગર અને ઉપર પગલું ભરો.
હા મારી.
તમે જે દેવની ભક્તિ કરો છો ઉપર પગલું, તમારા કુળના દીવાન નહીં ગમતું, તમારા કુળના દીવાન નહીં ગમતું, તમે ઉપર વટ કામ કરો છો, તમારા કુળના દીવાને બિલકુલ ગમતું નહીં. હે ભાઈ, તો શું કામ કરો છો? ના કરવું જોઈએ ને. અને કરો તો પછી એની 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 ભક્તિનું ફળ મળે મળે ને મળે. ચમ કે તમારા કુળના દીવાની સાઈન હોવી પડે. મારા મેલડીના રામ, તમારા કુળના દીવાની સાઈન હશે ને કે શિગોતર કે ઝાંપડી મેલડી, અને તમારા કુળના દીવાની શાઈન હશે, તમારા કુળના દીવાન ગમતું હશે, તમારા કુળનો દીવો એમાં રાજી હશે, તમારા કુળના દીવાન પૂછીને કર્યું હશે જે દેવ છે એનું,
રામ મારી હા મારી.
એ એની જોડે બેહવા વાળી છે કે કોઈ બહારથી લાવેલ છે, કોઈ કોહવટે છે કે કોઈ મામા મોહર કોઈ દેવ લાવ્યા છો તમે? તો તમે કુળના દીવાન પૂછ્યું ભાઈ? કુળના દીવાન પૂછીને કઈ કર્યું? ડાયરેક્ટ તમે તો સાંભળ્યું હતું કે આ વડીલ કે આપણે આ ડોશીબા હતા કે આ પૂછતા હતા ના દીવો કરતા હતા, લાવો ને આપણે કરીએ. હે ભાઈ, લાવો જબરજસ્ત ભક્તિ કરીએ ને જબરજસ્ત મંદિર બનાવીએ. હે ભાઈ, લાવો ને મંદિર મંદિર બનાવીએ ને જબરજસ્ત. મારા મેલડીના રામ, મારા ઝાપડીના રામ, મારા એક જાહું ઝાપડીના રામ, એક મો તાણો ટોડાની ઝાપડી, મારા ઝાપડીના રામ.
રામ મારી. રામ રામ મારી રામ.
એટલે એવું નક્કી કર્યું કોઈ? ઘણું એવું નહીં, ઘણાય કરતા હોય છે. લાવો ને આ દીવો કરતા હતા અધર્વો, ખાલી નામ લઈને કરતા કે આજ માતા છે ને આ માતાના નામ લઈને લાવો ને આપણે ભક્તિ કરીએ ને માતા પ્રસન્ન થાય ને સારું કરશે. પછી કે માતાનું ગમે એટલું ભક્તિ કરીએ પણ પ્રસન્ન જ નહીં થતી, કામ જ કરતી નહીં. કામ ચાથી કરે યાર? હે ભાઈ, કામ ચાહી કરે?
સત્ય માડી.
તમારા કુળના દીવાન તો પહેલથી ગમતી નહીં, તમારા કુળના દીવાની રજા નહીં, તમારા કુળના દીવાની શાઇન નહીં એમાં કે દેવ ચાની હે ચાની હે. પૂછ્યું ખરી ભાઈ? પૂછ્યા વગર શું કામ? અને એવું કોઈ બરાબર હોય ને, તમારા કુળના દીવાન ગમતું હોય ને તમે કરતા હોય ને, તો તેનું ફળ તમને અવશ્ય મળે, મળે ને મળે.
સત્ય માડી.
અને તમે ગમે દેવની ભક્તિ કરો છો નહીં કામ થતું ને, એટલે પેલો પ્રશ્ન તો એ જ ઉપાડજો કે આપણી માતાના કુળના દીવાન નહીં ગમતું લાગે, એવું લાગે છે. કુળનો દીવામાં રાજી નહીં કે આ કુળના દીવાની શાઇન થયેલી નહીં. ગમે તે આપણે માતાની ભક્તિ કરીએ છીએ ને, કુળના દીવાની શાઇન નથી. આ નક્કી કરજો.
સત્ય
તમારા કુળના દીવાની શાઇન હોય ને તો તમે જેની પણ ભક્તિ કરો ને એ તમને ફળ આપે, આપે ને આપે. આવું મારું વાઘેલા વંશની મેલડીનું કેવું છે, આવું મારો ભગવાન મારો રામ કહે છે દીકરાઓ. એટલે ક્યારે પણ એવું ના વિચારવું કામ નહીં થતું, કેમ નહીં થતું. પેલું આ કામ નહીં થતું એટલે દેવી શક્તિ નથી, એવું ના વિચારવું. વિચારવાનું કેવું, દેવી શક્તિ છે પણ કંઈક ભૂલ છે આપણી, કંઈક મિસ્ટેક કરીએ છીએ આપણી.
સત્ય માડી.
દેવી શક્તિ કેમ નથી? દેવી શક્તિ જરૂર જરૂર ને જરૂર છે. દેવી શક્તિ છે, નથી એમ નહીં, પણ કામ નથી થતું એનું કારણ આપણી ભૂલ છે, આપણી મિસ્ટેક થાય છે કાંઈક, એવું માઇન્ડમાં વિચારવું. અને વિચારીને અને માઇન્ડમાં વિચારીને તમે કરો ને તો પેલા તમારા કુળના દીવાન યાદ કરજો.
સત્ય માડી.
તમારા કુળના દીવાન તમે યાદ કરશો ને, તમારા કુળના દીવાન યાદ કરીને કે જે થયું માં, મારી કુળની માતા, મારો કુળનો દીવો, મારા ઘરનું અજવાળું, મારો ઘરનું મોખ, માં ચાય ગઈ કેમ માં તારા હો સિવાય. આવું તમે કોણ તો તમને તમારા ગુનાનું ઓલું થયેલું હોય ને વડીલોના ગુના, તો તમારો કુળનો દીવો એમ થાય, જવા દો એ તો નતા સમજતા, પણ આ દીકરો તો મારો સમજદાર છે, મન ચાહે છે, લાય એને આશીર્વાદ આલું અને બતાવું, એને રસ્તો બતાવું, ક્યાં ભૂલો પડ્યો છે, શું ભૂલ કરી છે, રસ્તો બતાવું અને એમ કહું કે આમ કરજે, હું કુળનો દીવો તમારો હાજર છું તમારા ઘરે, હવે ફળ મળશે, સારું થશે, હું કુળનો દીવો છું, આશીર્વાદ આલું છું.
હા માડી. સત્ય માડી.
સપને આવીને વાત કરે, રૂબરૂ આવીને વાત કરે, એને કહેવાય કુળનો દીવો રામ. ગમે તે રીતે દેવી શક્તિને તમે ઓળખી ના શકો. આંખના પલકારે આવે તમારી પાસે, રૂબરૂ આવીને જતો રે કુળનો દીવો તમારી પાસે સામે રૂબરૂ આવીને જતો રહે ને તમને ખબર જ ના પડે કોણ હતું. રૂપ અલગ લઈને આવે, તમને ખબર ના પડે ને પલ પલવારની અંદર ના પછી દેખાય વસ્તુ. સમજવું કે આ દેવી શક્તિ છે. બાપ આપણે કુળના દીવાન માને તો ને, કુળના દીવાન કીધું તો ને, કુળનો દીવો જ છે આવું નક્કી કરવું. કુળનો દીવો આવે આવે ને આવે જ, પણ કુળના દીવાના થાવ તમે, કુળના દીવાના પેલા થાવ. કુળના દીવાના તમે થાશો ને પેલા તો તમને જે નડે છે, શું તકલીફ છે, કેવી રીતનું કરવું, બધું તમારો કુળનો દીવો સમજાવે. હવે તમારો જ કુળનો દીવો બરાબર ના હોય ને બીજું જે નડવા વાળું દેવ છે એમ તમે નહીં કહો આમ કરું તેમ કરું મટી જાય ને આમ કરીને અગરબત્તી કરીને ઓલું કરીને લાવો ને આમ કરી નાખીએ ને નિવેદ આલીએ ને જમાડીએ ને બેહાડીએ ને ઓલું કરીએ ને પેલું કરીએ, પણ તમારો જ કુળનો દીવો પેલો રાજી ના હોય તો શું થવાનું? એટલે પેલો કુળનો દીવો રાજી હોય ને તો તમને જે નડવા વાળું છે શું છે એ બધુંનું સોલ્યુશન થાય, ત્યાં જવાની જરૂર ના પડે. પણ પેલો કુળનો દીવો, કુળનો દીવો કઈ બરાબર નહીં હોય તો તમે બહાર જાઓ ને તો તમને કોઈ કહે છે ને કે આ ફલાણી માતા નડે છે, કે હા નડે છે. ઘણા ભુવાજીએ કીધું, ઘણી જગ્યાએ કીધું, ઘણી માતાજી અમારી અમારી દેવ અમારા ઘરના ભુવા કહે છે કે આ નડે છે, આ તકલીફ છે આપણે. પણ એનો પ્રશ્ન નક્કી કર્યો તમે એ નડે છે તો એના કરવાથી ના મટે, ના મટે ક્યારે દીકરા? બસ કે છે કે અમે તો આ કીધું ને કર્યું ને કેટલાય ભુવા બદલ્યા તોય દુઃખ મટતું નહીં. પણ પેલા તમારા કુળના દીવાની સંભાળ લીધી, તમારા કુળના દીવાને પૂછ્યું તમારો કુળનો દીવો ચા ફરે હે, તમારા હી કેવા રીહણા કરીને તમારો કુળનો દીવો ફરે છે, એમ તમે શું કરો તમારા કુળના દીવાન નહીં ગમતું આવું તમે તમે ક્યારે કુળના દીવાન કીધું? તમારા કુળના દીવાન તમે કદાચ પૂછીને કરતા હોય ને, તમારો કુળનો દીવો રાજી થઈ જાય ને પછી જે નડવા વાળું દેવ છે ને એનું સોલ્યુશન પછી થાય. ત્યાં સુધી કુળના દીવાન રાજી કર્યા વગર ને કુળના દીવાન પૂછ્યા વગર ને કુળના દીવાની પરવાનગી લઈને કુળના દીવાની કૃપા લેવા માટે કુળનો દીવો રાજી કરવો પડે. કુળના દીવાના જે ગુના કર્યા છે એનું સમાધાન કરવું પડે. કુળનો દીવો ચમ રિહાણો છે એનું સમાધાન કરવું પડે. કુળનો દીવો નહીં બોલતો એનું સમાધાન કરવું પડે. કુળનો દીવો કેમ મઢમાં નહીં સમાધાન કરવું પડે. હે ભાઈ, એટલે કુળના દીવાન પામવા માટે, કુળના દીવાનને ચાહવા માટે જે ચાહતા હોય ને તમે કુળના દીવાની કૃપા ના મળતી ને કુળનો દીવો તમને ફ્રીમાં જ મળતો હોય છે. તમારો કુળનો દીવો તમને ફ્રીમાં મળે છે, પણ તમને ઘણો હાલે છે, તમને ઘણું હાલે, તમને ઘણું બધું હાલે, તમને ક્યારે દુખી ના થવા દે, નિરાશ ના કરે, તમને કોઈ જોડે જવા ના દે.
તમે કોઈ જોડે જવા દો ને તો કલમ પૂછે ને માતાજી કે દોઢ આલજો ભુવાજી, તો તમારી કુળની માતા હાજર થાય કે હું હાજર છું, પૂછવાની શું જરૂર છે, શું દુઃખ છે, આવું સપને વાત કરી જાય દીકરા. તમને ચાહે જવા જ ના દે, તમારો કુળનો દીવો દીકરા. તમે ક્યાંય જાતા હોય ને તો તમારા કુળના દીવાન લાસન લાગે, અરે રે રે આવો કુળનો દીવો બેઠો ને કોઈ જોડે જોરાવા જવાય, કોઈ જોડે પૂછાવા જવાય, કોઈ જોડે આમ કરીને બેહવું, આમ કરીને બેહો ને તો તમારા મા બાપને તમારા કુળના દીવા કને મારા મેલડીના રામ. એટલે તમારો કુળનો દીવો હોય ને દીકરા, મારા ભાવિકોને જ કહું છું કે એનું કંઈક કરશો ને તમે એનું સમાધાન કરશો ને તો તમને જે નડવા વાળું છે ને એનો રસ્તો કુળનો દીવો રાજી થશે ને એટલે એ પણ ઊભું રહેશે ને એનું પણ સોલ્યુશન થશે બધું, એ પણ ઓટિંગ મોટિંગ મટી જાય, તમને ખબર એ ના પડે. તમારો કુળનો દીવો રસ્તો બતાવે, તમારો કુળનો દીવો રાજી થઈ જાય ને એટલે તમને ઓટિંગ મોટિંગ સારું થવા લાગે. અને જે તમને જે તમારે વાત છે ને ઓલી ફલાણી માતા નડે છે ને ઓલી માતા નડે છે, એ પણ સારું થઈ જાય. કેમ કે કુળનો દીવો ઉભો હોય ને એટલે મારો ભગવાન ને મારો રામ મારો શિવ હાજર હાજર ને હાજર જ હોય, પેઢીની પોનર હોય. એટલે ક્યારેય કુળના દીવા સિવાય પૂછ્યા વગર ગમે એવી માતા હશે, ગમે તેવી દેવ તમને દેવ નડતી હશે ને મારા મેલડીના રામ, કુળનો દીવો બરાબર નહીં હોય તો તમારું ગમે એ ફરેલું બધું બેકાર જ છે. એક જાહેર કહું છું કે બેકાર બેકાર ને બેકાર. જેમ કે તમને કોઈ જગ્યાએ કોઈ શીખ આલી હોય કે ના આલી મારા મેલડીના રામ, પણ હું એવી શીખ આલું છું, એવી સમજ આલું છું, મારો ભગવાન મારી ભેગો છે, મારો રામ કહે છે કે કુળના દીવાન પેલા હળવો કરાય ને કુળના દીવાન પેલો રાજી કરાય. એવું કરશો ને તમારી આગળની પેઢી દુઃખ નહીં આવે. ને કે કેવું કે નવ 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 દિવસ સારું રહે ને પછી હતું ને એવું ને એવું, એટલે એનું કારણ છે માસી હોય ને માસી તો એવું થાય. એટલે માન પકડો કુળના દીવાને, આખી પેઢી સારું જ રહે, કોઈ દાડો દુઃખ નહીં આવે દીકરા, કોઈ જોડે જવાનું નહીં પડે, કોઈ જોડે જવાની જરૂર નહીં પડે. કુળનો દીવો રખડતો હોય, કેવું છે કે તમારી ઘરની માં તમને જન્મ આપનાર માં રખડતી હોય ને તમારી માં રોતી હોય ને તમે પાડોશીને સારું લગાડો તો કોદાળો તમારું સારું થવાનું? કોદાળો સારું ના થાય. ઘરની જનેતા રોતી હોય ને તો જનેતાની નાભીએ મારો ભગવાન રામ હોય હોય ને હોય. એટલે તમે ગમે એવું કરતા હોય ને ગમે તે દેવનું, તમારો કુળનો દીવો કદાચ ના બોલતો ને રિહાણ હોય ને તો એને રીહણા મટાડીને રાજી કરજો, તો તમારા દુખાના સમાધાન થશે ને. મારી કને ધડક વાળાઈને જતા રહો તોય દુઃખ નહીં મટે, અને ગમે અહીંયા જાહો તોય દુઃખ નહીં મટે, નહીં મટે, નહીં મટે. મટાડવા માટે તમારો કુળનો દીવો ને કુળનો દીવો ઘણા વ્યક્તિગત એવા છે, એવાય પુરાવા છે મારી પાસે કે જેને કુળના દીવાની ખબર ના હોય, કુળના દીવાની કુળના દીવાનું એમ કહું ને, મારા મેળીના રામ કે આમ કરજે, તારો કુળનો દીવો છે તો મારો ભગવાન એના ઘરે ઈ દેવનું સત કુળના દીવાનું પૂરી પૂરી અને એનું હારું કરાવે કરાવે ને કરાવે. આવો મારો ભગવાનનો કોલ છે અને મારા મેલડીના એવા આશીર્વાદ રહેશે દીકરા. ગમે એના કુળના દીવાનું કહીશ તો એનું સત મારો ભગવાન આલશે આલશે આલશે. અને તમને એવું માઇન્ડમાં તમારે વિચારી કરવું પડે, કુળનો દીવો કુળનો દીવો, આવું સમજીને કરતો કોઈ દી દુઃખ નહીં આવે દીકરા. ભલે રામ રામ.
રામ રામ.